નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ત્રેવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ભુજમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત અને વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી બે દિવસમાં હવામાનમાં પલટો આવશે તેવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં કરા પડશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે આના કરતાં પણ વધારે ચિંતા એ આગાહીને કારણે થઈ રહી છે જેનાથી વિનાશ વેરાઈ શકે છે. આ ઉપરાંત બીજી તરફ એવી પણ આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ દરમિયાન દેશભરમાં ભારે ગરમી પડશે. ભારતીય હવામાન વિભાગે વાવાઝોડાની આગાહી કરી છે. આ ઉપરાંત કરા પડવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બે દિવસમાં વાવાઝોડું આવી શકે છે. તેની અસર મધ્યપ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર અને છત્તીસગઢમાં જોવા મળશે. આ સિવાય દેશના મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. આઈએમડીની આગાહી અનુસાર આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાન બે ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.